બોટાદ જિલ્લા શિક્ષણ તાલીમ ભવન અને જિલ્લા શિક્ષણ અધિકારીના સંયુક્ત ઉપક્રમે બોટાદ જિલ્લાના ગઢડા તાલુકાના ઉગામેડી ગામ ખાતે આવેલ અમૃત સરોવર ખાતે જિલ્લા કક્ષાનો બાળ વૈજ્ઞાનિક પ્રદર્શન 2024-25 ખુલ્લું મુકાયું છે. આ પ્રસંગે જિલ્લા શિક્ષણ અને પ્રાથમિક શિક્ષણ અધિકારી ડોક્ટર ભરતસિંહ વઢેર સહિતના સભ્યો, આગેવાનો અને મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. મહાનુભાવોએ વિદ્યાર્થીઓને સંબોધન કરી માર્ગદર્શન અને માહિતી આપી હતી. સાથે જ ટકાઉ ભવિષ્ય માટે વિજ્ઞાન અને તકનીકી વિષય આધારિત જુદા જુદા 5 વિભાગોમાં વહેંચાયેલ આ પ્રદર્શનમાં ભાગ લેવા અપીલ પણ કરી હતી. ઉપરાંત તમામ બાળ વૈજ્ઞાનિકો તેમજ તાલુકા કક્ષાએ શ્રેષ્ઠ કૃતિઓ રજૂ કરનાર તમામ વિદ્યાર્થીઓ અને તેઓના માર્ગદર્શક શિક્ષકોને શિલ્ડ તેમજ પ્રમાણપત્ર અને ભેટ સોગાદ આપી સન્માનિત કરવામાં આવ્યા હતા.
અત્યારે પ્રાથમિક અને માધ્યમિક શાળાઓ, એટલે કે જ્યારે માધ્યમિક શાળામાં એસવીએસ લેવલનું પ્રદર્શન થતું હોય છે, કુલ 5 વિભાગો હોય છે, એમાંથી સર્વશ્રેષ્ઠ કૃતિઓ હોય છે એ માધ્યમિકમાંથી જિલ્લા કક્ષાએ આવતી હોય છે અને પ્રાથમિકમાં સૌપ્રથમ સીઆરસી કક્ષાનું આ પ્રદર્શન થતું હોય છે, ત્યારબાદ તાલુકા કક્ષાનું પ્રદર્શન થતું હોય છે અને આ તાલુકા કક્ષાના પ્રદર્શનમાં 5 વિભાગમાંથી દરેક વિભાગમાંથી જે કૃતિઓ શ્રેષ્ઠ આવી હોય છે તે આ પ્રદર્શનમાં ભાગ લેતા હોય છે.
બોટાદ જિલ્લાનો પ્રાથમિક શાળાઓ અને માધ્યમિક શાળાઓનો સંયુક્ત આ બાળ વિજ્ઞાન મેળાનું આયોજન થયેલું હતું, જેની અંદર 35 જેટલી કૃતિઓ આખા જિલ્લામાંથી જે સિલેક્ટ થઈ હોય તાલુકા લેવલે અહીંયા આવ્યા હતા. એના 70 બાળકો અને 35 જેટલા માર્ગદર્શક શિક્ષકો આ જિલ્લા કક્ષાના બાળ વિજ્ઞાન પ્રદર્શનની અંદર સામેલગીરી થઈ હતી.
અમને ઘણું સારું લાગ્યું અને ઘણું બધું શીખવા મળ્યું. અહીંયા બહુ મજા આવી.